નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં બિલ્ડરે કર્યું ફ્રોડ. વડોદરામાં ગોત્રી વિસ્તારમાં મનીષ પટેલ નામના બિલ્ડર દ્વારા બિલ્ડિંગના લોકો સાથે ફ્રોડ કરવામાં આવ્યું છે. બિલ્ડિંગના લોકો પાસેથી મેન્ટેનન્સના નામે 1-1 લાખ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા, પરંતુ કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવ્યું ન હતું, જેને કારણે બિલ્ડિંગમાં રહેતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ આક્રોશમાં જ બિલ્ડિંગના લોકો મનીષ પટેલ હાય હાયના નારા પણ લગાવી રહ્યા છે. રિપોર્ટર ગૌરાંગ ભટ્ટ, Vadodara. ધન્યવાદ.
મનીષ પટેલ,
કોઈ એક જણ આવી જશો ખાલી.
મનીષ પટેલ, મનીષ પટેલ, મનીષ પટેલ, મનીષ પટેલ, મનીષ પટેલ, મનીષ પટેલ. मनीष तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
मनीष तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
हम हमारा हक मांगते, ना किसी से भीख मांगते। हम हमारा हक मांगते,
किसी से भीख मांगते।
मनीष पटेल, मनीष पटेल, मनीष पटेल, तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
શું બનાવ બન્યો છે?
અહીં આગળ આ ક્રિસ્ટલ પ્રમુખ ગોત્રીની અંદર અમારી સ્કીમ છે, જે 2014થી એ લોકોએ સ્ટાર્ટ કરેલી છે આ સ્કીમ અને 2015થી અમે લોકો બધા અહીંયા આગળ ઘર લીધેલા છે. આજે 1-1 લાખ રૂપિયા દરેક ઘર દીઠ અમે મેન્ટેનન્સ અહીંયા આગળ બિલ્ડરને ચૂકવેલ છે. જ્યારે 50,000 રૂપિયા જ્યારે આપવાના હતા ને કોઈ પાર્ટીને, કોઈ બી વ્યક્તિને, આજે મારા પોતાની વાત કરું, 50,000 રૂપિયા આપવાના, એક દિવસ એવું કહ્યું હતું કે એક દિવસ પછી આપીએ, તો એ લોકોને મંજૂર નહોતું અને એની અંદર તો એ લોકો તવાઈ કરતા હતા અમારી ઉપર. આજે 1-1 લાખ રૂપિયા દરેકે આજે 8, 10-10 વર્ષથી અમે ચૂકવેલ છે અને અત્યારે આ મેન્ટેનન્સની હાલત તમે જોઈ રહ્યા છો. બધા ઘરની અંદર, કોમનની અંદર, દરેકની અંદર પાણીની તકલીફ છે, લાઇટની તકલીફ છે, આખી સોસાયટી અંધારમય છે. 195 ઘરની અંદર 1 કરોડ 95 લાખ રૂપિયા આ બિલ્ડર ચાઉ કરીને બેઠો છે અને 8 વર્ષથી અમને ચૂનો લગાવી રહ્યો છે અને ગોળી પર ગોળી મારી રહ્યો છે. અમે 4 મહિનાથી આ લાઇટ બિલ મેન્ટેનન્સને કોઈ પણ એક રૂપિયાની રકમ ચૂકવેલ નથી, જેને લઈને આજે આ બધી અંધારું અહીંયા થઈને બેઠું છે. નથી પાણીના ઠેકાણા, નથી લાઇટના ઠેકાણા, નથી કશું જ. આજે દરેક ઘરથી એક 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 લાખ રૂપિયા દરેક વ્યક્તિએ મેન્ટેનન્સ એ બિલ્ડરને ચૂકવેલ છે 10 વર્ષ પહેલા. લાઈફ ટાઈમ મેન્ટેનન્સ ચાર્જીસ 1 લાખ રૂપિયા કરીને ટોટલ 1 કરોડ ને 95 લાખ રૂપિયા અમે ચૂકવેલ છે.
બહેનોમાંથી કોઈ એક જણ આવી જાવ ને.
છે. હું F 104.
અને લાસ્ટ હું 2017થી અહીંયા આગળ રહું છું. અમે 1 લાખ રૂપિયા બધાને મેન્ટેનન્સના કરીને આપેલા છે અને આની પહેલાં પણ અમે હોબાળો કરેલો જ છે અને એનું કોઈ નિવારણ નથી આવ્યું. આ દર વખતે એનું છે, 6 મહિના એ કન્ટિન્યુ ભરે, પછી પાછું એકનો એક પ્રોબ્લેમ એનો કન્ટિન્યુ આનો આ ચાલુ ને ચાલુ છે. એનું કોઈ નિવારણ નથી અમારી પાસે, નથી કોઈ અમારી સાથે આવા ઊભું રહેવા રેડી કે ચલો આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું લાવશે. અત્યારે 3 દિવસથી આ પ્રોબ્લેમથી આ લોકો અત્યારે ઝઝૂમી રહ્યા છે. અમારા નાના બાળકોથી લઈને અમારા વડીલો પણ અત્યારે આ સફર કરી રહ્યા છે. એનું કોઈ નિવારણ લાવવા રેડી નથી. એવું ના ચાલે ને અત્યારે. અત્યારના સમયમાં વડીલોને પાણી ભરીને બિચારા ઉપર ભરવા જાય છે. આખો દિવસ પાણી કેવી રીતે ચાલશે? આખો દિવસ એ લોકો પોતાના બાળકને કેવી રીતે સાચવશે? એનું એ ટેન્શન આખો દિવસ એ લોકો ચલાવે છે. તો એનું શું કરવાનું? 1 કરોડ 95 લાખ રૂપિયા જે દબાઈને બેઠા છે, અમે એટલું જ કહીએ છીએ કે બસ અમને અમારા પૈસા આપી લો, અમે અમારી રીતે મેનેજ કરી લઈશું. અને આ કે અભણ નથી બેઠી અહીંયા પ્રજા જેટલી ઊભી છે ને એ અભણ નથી. એ લોકોને બી સમજ પડે છે કે તમે અમારા પૈસા દબાઈને બેઠા છો તો અમને આપો અમારા પૈસા, અને આ અમારા હકના પૈસા છે. અમે કંઈ તમારી પાસે ભીખ નથી માંગતા, અમારી મહેનતના પૈસા છે. આ બધા અત્યારે જે બી પ્રજા ઊભી છે, લોકોએ ઓછીના પાછીના કરીને બાજુવાળા પાસેથી માંગીને કે મને પૈસાની જરૂર છે, મને આપો, બેંક લોન લીધી હશે, એમને એમ નથી થતું ભાઈ. એને તો એ પોતાના ઘરમાં બેઠો જ છે અત્યારે, એને કોઈ પ્રોબ્લેમ નથી, એ તો ત્યાં શાંતિથી એસીમાં બેઠો હશે. અમારા જેવા ઘરમાં અત્યારે જો લાઇટોના બી પ્રોબ્લેમ થાય, દર વખતે એક ટેન્શન રહે, કાલે આવીને કાપી જશે, પરમ દિવસે આવીને કાપી જશે. એ રોજનું એકનું એક જ ટેન્શન છે અમારે કે ચલો 6 મહિના ભર્યું પાછું એનું એ પ્રોબ્લેમ નથી, સ્વીપરના કોઈ બી પ્રોબ્લેમ નથી, સ્વીપરનું કોઈ બી એનું સોલ્યુશન એની પાસે, કોઈ પ્રકારનું સોલ્યુશન એની પાસે નથી. બસ અમને અમારા પૈસા આપો, બસ બીજું અમને કાંઈ નથી જોઈતું.
મનીષ પટેલ, મનીષ પટેલ.
હા.